તો કેમ છે યુટ્યુબ ફેમિલી, મજામાં? આજે આપણે ફરીથી મળી ગયા છીએ મિત્રો સરસ મજાના નવા વિડીયોની અંદર. અને આજની જે માહિતી છે આપણા પશુપાલક ભાઈઓ માટે જબરજસ્ત મિત્રો માહિતી લઈને આવેલા છીએ, એટલા માટે આપણે વિડીયોની અંદર આવી જાઓ તો જરૂર ને જરૂર મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો મિત્રો, કોમેન્ટ બોક્સમાં મિત્રો કોમેન્ટ કરતા રહેજો અને જેનાથી આપણે અવનવી માહિતી મળ્યા કરે એટલે આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, વધુ વધુ સુધી વિડીયોને શેર કરતા રહેજો, જેનાથી આપણા ગુજરાતની અંદર આપણા પશુપાલન ભાઈઓને જબરજસ્ત મિત્રો માહિતી મળ્યા કરે. તો મિત્રો બસ વધારે રાહ નહીં જોતા આપણે સરસ મજાની આજની આપણે માહિતી લઈને આવેલા છીએ. મિત્રો ઘણા ટાઈમથી આપણે ઘણી પ્રકારના વિડીયો દેશી વિડીયો મૂકેલા છે. તો હવે ઘણા લોકો કહેતા છે કે સાહેબ આપણે માહિતી તો ઘણી પ્રકારની લાવેલા છે. તો મિત્રો હવે થઈ ગયું છે આપણે ચોમાસાનું ટાણું, જેનાથી આપણા પશુની અંદર મિત્રો હીટમાં આવવાની શક્યતા વધારે રહેતી છે. તો એને લગતા આપણે ઘણા ટોપિક મૂકેલા છે મિત્રો હીટમાં લાવવા માટેના. તો તમને એમ થતું કે ભાઈ તમે તો ઘણા એવા દેશી નુસ્ખા છે. મિત્રો અમે જે હું નુસ્ખા આપતો હશે તે જબરજસ્ત મિત્રો ફાયદાકારક હોય અને તમારા ફાયદા માટે અમે મસ્ત મજાના નુસ્ખા લઈને આવતા હોઈશું. આ જે દેશી નુસ્ખા છે મિત્રો કોઈ એની અંદર કોઈ ચાર્જ નથી લેતા, આપણે કોઈ પ્રકારની ફી નથી લેતા, કોઈ પ્રકારની મિત્રો આની અંદર આપણે ચાર્જ નથી કરતા. તો અવશ્ય તમારે ફક્ત તમારે વિડીયોને જોવાનો છે અને તમને અનુકૂળ પડે તો તમારા પશુ ઉપર ટ્રાય કરવાની હોય છે. તો તમે અવશ્ય ટ્રાય પણ કરી શકો. ઓલું લાગતું હોય તો આપણે તમે ડૉક્ટરને પણ તમે કહી શકો કે ભાઈ આ વસ્તુ ટ્રાય કરવામાં કોઈ જાતની નુકસાની, ભાઈ દેશી માહિતી હોય, દેશી નુસ્ખો હોય, એમાં ક્યારેય કોઈ પ્રકારની નુસ્ખા નુકસાનકારક નથી હોતા. તો મિત્રો શું છે કે હવે આપણે વધુ માહિતી ના દેતા તમને સરસ મજાની આપણા ટોપિક ઉપર વાતચીત કરીએ. તો મિત્રો જ્યારે કોઈ પણ ગાય ભેંસ હોય ને મિત્રો, જ્યારે ચોમાસાનું હવે ફૂલ તાવણું બેસી ગયું, જેનાથી આપણા પશુને મિત્રો હીટમાં આવવાની શક્યતા 100% થઈ જતી હોય. તો તમારે મિત્રો જ્યારે તમારું કોઈ પણ ગાય ભેંસ હોય ને હીટમાં લાવવું હોય ને તો તમારે મિત્રો પહેલાં મસ્ત મજાની છે ને આપણે કીડા મારવાની, મતલબમાં કૃમિના ટીકડા આવે છે મિત્રો, તે કૃમિની દવા દઈ દેવાની છે. દવા દીધા બાદ તમારે મિત્રો આ જે નુસ્ખો છે ને તમારે 10 દિવસ સુધી ટ્રાય કરવાનો છે અને 10 દિવસ સુધી તમે આને ઉપયોગ કરવાનો છે. 10 દિવસ લગી આનો ઉપયોગ કરો તો તમારા પશુ જોરદાર મિત્રો હીટમાં આવશે, પ્લસ કોઈ પ્રકારની માલને તકલીફ પણ ન થાય અને તંદુરસ્તી સાથે મિત્રો તમારો પશુ વ્યવસ્થિત રીતે થોભાઈ પણ છે. તો તમારે મિત્રો લઈ લેવાની છે આપણે કાળી જીરી આવે છે, જે મિત્રો જે કાળી જીરી છે તમારે મિત્રો સવાર સાંજ બે ટાઈમ મિનિમમ 100થી 200 ગ્રામ અને જો પાવડર કરીને 10 દિવસ સુધી ટ્રાય કરો તો 100% તમારા પશુને વ્યવસ્થિત રીતે મિત્રો એને હીટમાં આવી શકે. બીજી વસ્તુ તમારે મિત્રો લઈ લેવાની છે આપણે હળદર છે મિત્રો. હળદર છે તમારે છે ને મિત્રો 10 દિવસ લગીને તમે એનો પાવડર કરી અથવા હળદર તમે ડેઇલી ખાંડમાં તમે ખવડાવી શકો છો બધાની સાથે. તો 10 દિવસ સુધી તમારે હળદરનો ઉપયોગ કરવાનો છે. ત્રીજી વસ્તુ આપણે ખારી આવે છે મિત્રો, ખારી જે છે ને મિત્રો એને આપણે ઠળિયા કાઢી નાખવાના છે. ખારિયા કરી એને મિત્રો પાવડર કરી નાખો અથવા તમે આમને ખવડાવી શકો. તો તમે આ 3-4 વસ્તુ તમે એને રેગ્યુલરલી 10થી 12 દિવસ સુધી તમે એનો ઉપયોગ કરો ને તો તમારા માલને હીટમાં આવવામાં મદદરૂપ થશે અને સાથે સાથે મિત્રો એને હીટમાં વ્યવસ્થિત રીતે જે વિકાસની ખામી રહે મિત્રો એની અંદર જોરદાર સુધારો થાય. અને બીજી વસ્તુ તમારા પશુની કોઈ પ્રકારની મિત્રો સાઈડ ઇફેક્ટ નથી થતી. તો અવશ્ય ને અવશ્ય એકવાર ટ્રાય કરજો મિત્રો.
માહિતી કેવી લાગે તે પણ મિત્રો કોમેન્ટમાં કહેતા રહેજો. સરસ મજાની માહિતી લાવ્યા છે આપણા માટે, તો વધુમાં વધુ સુધી વિડીયોને મિત્રો શેર કરતા રહો, જેનાથી આપણા ગુજરાતની અંદર આપણા પશુપાલન ભાઈઓ છે તેને સરસ મજાની માહિતી મળ્યા કરે અને જોરદાર મિત્રો એને રિઝલ્ટ મળે. આશા કરું મિત્રો આજની તમને માહિતી ગમી હોય તો લાઇક, શેર, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને શેર કરતા રહેજો અને મળીશું છે આપણે એક નવા વિડીયો અંદર. જય જવાન અને મિત્રો જય કિસાનના સાથે મળીએ આપણે નવા વિડીયો.